રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં જે છે વિરોધનો વંટોળ જોવા મળ્યો અને તે વિરોધને લઈને જે છે ઠેર ઠેર સંમેલનો, મહાસંમેલનો થયા. ત્યારબાદ જે છે ભાજપે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું અને રૂપાલાને જે છે તે રાજકોટ બેઠક પરથી ઉતાર્યા છે. ત્યારે Kashtriya Samaj દ્વારા પાર્ટ 2નું જે છે રણસિંગુ ફૂંકવામાં આવ્યું છે અને તેના અંતર્ગત જે છે ઠેર ઠેર પ્રતિક ઉપવાસ છે તે કરવામાં આવી રહ્યા છે. રાજકોટમાં આપણે છીએ અને રાજકોટમાં પણ ક્ષત્રાણીઓ દ્વારા પ્રતિક ઉપવાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આવો ક્ષત્રિય બહેનો સાથે વાત કરીએ. શું નામ છે બેન?
જય માતાજી, ભાર્ગવીબા ગોહિલ.
શું કહેશો બેન, અત્યારે જે પ્રતિક ઉપવાસ કરવામાં આવી રહ્યા છે, શું કારણ છે અને શા માટે ઉપવાસ કરવામાં આવી રહ્યા છે?
આપ સૌને જાણ છે તે પ્રમાણે 19 તારીખે ગોતામાં અમદાવાદ ખાતે જે પણ મિટિંગ થઈ હતી એમાં પાર્ટ 2 અભિયાનમાં શું કરવાનું છે અને કેવી રીતે કરવાનું છે એમાં એક સચોટ નિરાકરણ છે કે પહેલાંમાં પહેલું તો કોઈ પણ હિસાબે શિષ્ટતા તોડવાની નથી થતી, સંયમને ભંગ કરવાનો થતો નથી. લોકશાહીમાં જાગૃતતા સાથે નારી અસ્મિતાનું આંદોલન કેવી રીતે આગળ વધારવું એની ખૂબ સચોટતાપૂર્વક માહિતી આપવામાં આવી હતી. એમાં એક તો પ્રતિક ઉપવાસ કે જે ગુજરાતમાં ખૂણે ખૂણે કોઈ પણ જગ્યાએ, ગામડે ગામડે, તાલુકે તાલુકે કોઈ પણ જગ્યાએ સચોટતા સભર એટલા માટે કરવામાં આવે છે કે જે ભાઈઓ મનોરથ પોતાનું ધર્મરથ કાઢવાના છે ગુજરાતમાં 5 જગ્યાએથી, તો એમનું મનોબળ ટકી રહે અને તેને પરમ શક્તિ પોતાની રીતે આત્મબળ સાથે શક્તિ આપે કે એના કોઈ પણ વિરોધમાં ધર્મ કાર્યમાં જે અત્યારે હાલમાં અસત્યની સામે સત્યની, અનીતિ સામે નીતિની અને અધર્મ સામે ધર્મની જે લડાઈ કરવા જઈ રહ્યા છે એમાં મનોબળ પૂરું પાડી શકે એ માટે બહેનોએ ઠેક ઠેકાણે પ્રતિક ઉપવાસ શરૂ કર્યા છે.
બેન, આ પ્રતિક ઉપવાસ છે કેટલા દિવસના રહેશે અને કેટલા સમય સુધી રહેશે અને કેટલા બહેનો અંદાજિત આ ઉપવાસ કરતા હશે?
દરેક જગ્યાએ 3થી 7 દિવસના પ્રતિક ઉપવાસ રહેશે. એમાં ઓછામાં ઓછા 21 બહેનોથી વધારેમાં વધારે 150-200 સુધી બહેનો સ્વયંભૂ જોડાઈ રહ્યા છે. એમાં ખાલી માત્ર ને માત્ર એક જ વોટ્સએપ લખાણ પર મેસેજ મૂકવામાં આવે છે અને સ્વયંભૂ દરેક બહેનો જોડાઈ રહ્યા છે. એ પણ અમારા માટે ખૂબ આનંદની લાગણી છે. સાથે સાથે અન્ય સમાજના બહેનો પણ અહીંયા આવીને અમને લોકોને સપોર્ટ કરે છે, એ અમને ત્યારે ખૂબ સારું લાગે છે.
બેન, 22 તારીખનો દિવસ છે અને ભાજપે હવે તો પોતાનું સ્ટેન્ડ પણ ક્લિયર કરી દીધું છે અને રૂપાલા હજુ યથાવત છે. શું કહેશો, હવે આગામી સમયમાં Kashtriya Samaj દ્વારા શું રણનીતિ ઘડવામાં આવશે?
ચોક્કસપણે અમને માત્ર રૂપાલા સામે જ, રૂપાલી સાહેબ સામે જ વિરોધ હતો, પણ હવે જ્યારે એ લોકોએ અમને નજરઅંદાજ કર્યા છે, અમારી સીધી સચોટ માંગને કોમ્પ્લિકેશન ઊભું કર્યું છે અને એને રાજકારણમાં લઈ ગયા છે, ખૂબ શરમજનક બાબત છે. અને હવે 100% અમે લોકો દરેક જગ્યાએ ખૂણા સુધી, એટલે ખૂણા સુધી it means કે બૂથે બૂથ સુધી અને ગામડાના છેલ્લા ઘર સુધી 100% વિરોધ પક્ષમાં મતદાન કરવાની અપીલ કરશું.
શું કહેશો બેન, અત્યારે તો જે વિરોધનો વંટોળ છે તે હજુ વધુ ને વધુ જોવા મળી રહ્યો છે. જે તમે ધર્મરથની વાત કરી એ કઈ પ્રકારનું આયોજન રહેશે?
ધર્મરથ દરેક ધાર્મિક ક્ષેત્રેથી નીકળશે, જે ગુજરાતના 5 સ્થળો નક્કી કર્યા છે, 5 ઝોન નક્કી કર્યા છે, ત્યાંથી શરૂ કરી અને ધાર્મિક સ્થળોએ દરેક જગ્યાએ નમ્ર વિનંતી સાથે, નમ્ર પ્રાર્થના સાથે આગળ વધશે અને દરેક સમાજને સાંકળી અને આગળ વધશે અને મતદાન માટે અને જે અત્યારે અધર્મનો માહોલ થઈ રહ્યો છે કે જ્યાં સત્યને ખોટી રીતે જોવામાં આવી રહ્યું છે તેનું આહવાન કરીને આગળ વધશે.
હાલ તો જોઈએ તો બેન, અત્યારે તડકો તપી રહ્યો છે, આટલો બધો ગરમીનો માહોલ છે ને એની વચ્ચે તમે ઉપવાસ કર્યો છે કે સવારથી ઉપવાસ કર્યો છે? કેટલા બહેનો છો રાજકોટમાં અહીં અને રાજકોટમાં કઈ કઈ જગ્યાએ આવા ઉપવાસ થવાના છે કે અથવા થઈ રહ્યા છે?
હજી હાલના અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ થઈ રહ્યા છે. અત્યારે અમે લોકો અહીંયા યુનિવર્સિટી રોડ પર છે અને લગભગ 4થી 5 અલગ અલગ જગ્યાએ 2-3 દિવસમાં ઉપવાસ શરૂ થશે અને ઓછામાં ઓછા એક જગ્યાએ 21 બહેનો ઉપવાસ કરશે, સાથે બીજા બહેનો સંકળાશે, જે લોકો આવન જાવન કરી શકશે અને 21 બહેનો નિષ્ઠાપૂર્વક ઉપવાસ કરશે અને માતાજીની ચૈત્ર મહિનામાં આરાધના કરશે કે સૌને સદબુદ્ધિ આપે અને અધર્મ સામે લડવાની અમને શક્તિ આપે.
આગામી સમયમાં શું આયોજન રહેશે? જો રૂપાલા સાહેબ જીતે તો શું આયોજન રહેશે, નહીં જીતે તો શું આયોજન રહેશે?
અમે અત્યારે તો ખૂબ જ સચોટતાપૂર્વક પરેશ ધાનાણીને સપોર્ટ કરી અને 100% જીત તરફ આગળ વધી રહ્યા છે. એ તમને ખ્યાલ આવી જ ગયો હશે કે અંદર સરકારમાં પણ ફફડાટ શરૂ થઈ ગયો છે અને તે અમારા રાજકીય આગેવાનોને ડે ટુ ડે મળી રહ્યા છે અને ઇન્ટરનલ મિટિંગ કરી રહ્યા છે. ત્યાં જ આપણને ખ્યાલ આવી જાય છે કે કેવો માહોલ ફફડાટનો થઈ રહ્યો છે.
તો હાલ તો જે છે Kashtriya Samaj જે છે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યો છે અને પાર્ટ 2નું જે રણસિંગુ ફૂંકાયું છે તેના અંતર્ગત ઠેર ઠેર જે છે તે ઉપવાસ જોવા મળી રહ્યા છે. શું કહેશો માજી, તમે પણ આ ઉપવાસમાં જોડાયા છો, આજે સવારથી જોડાયા છો, શું છે એનું કારણ શું છે?
આજે જય માતાજી. અમે આજે ઉપવાસમાં જોડાયા છીએ તો અમારા ઉપવાસની લડત ચાલુ જ રહેશે અને ઉપવાસમાં જોડાવાનું કારણ એ જ છે કે ન્યાય મળે અમને અને અમે અસ્મિતામાં ન્યાય મળે અને અમે લડી રહ્યા છીએ.
શું કહેશો કે ભાજપે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું છે, રૂપાલાને જે યથાવત રાખ્યા છે, હવે Kashtriya Samaj દ્વારા શું આગામી આયોજન છે અને શું શું હવે તમે કરવાના છો?
બસ અમારે જે સંકલન સમિતિ કહે છે એ આગળ વધતું જાય છે અને વન પાર્ટ અમારે પૂરો થયો, ટુ પાર્ટ હવે અમારે ચાલુ થયો, તો જેમ એ આગળ કહેશે એમ ચાલ્યા કરશે.
શું કહેશો બેન, આગામી સમયમાં હવે શું શું આયોજન છે? આ એક જે છે તેના અંતર્ગત જ તમે જે છે આજે ઉપવાસ કર્યા છે, બીજા શું શું આયોજન છે?
આપ સૌને જાણ હશે એ પ્રમાણે કે અત્યારે રાજકોટમાં હાલની તારીખે એક મધ્યસ્થ કાર્યાલય અને 5 બીજા કાર્યાલય વોર્ડ દીઠ એમ કરીને 6 કાર્યાલય તો ખુલી જ ગયા છે આજની તારીખમાં. તો વધારેમાં વધારે કાર્યાલય ખુલશે, ગામે ગામે જશે અને આપ સૌને ખ્યાલ હશે કે ગામે ગામ ચૂંટણી બહિષ્કાર ભાજપનો થઈ રહ્યો છે, એટલે ત્યાં આગળ છેક ખૂણાના છેવાડાના માણસ સુધી અમે પહોંચી અને ચૂંટણી સમયે નિરાધાર નિશ્ચિતપણે કેવી રીતે મતદાન કરવું અને બહેનોમાં પણ સક્રિયતા ધારવી, સક્રિયતા ઊભી કરી અને એમને આગળ લાવીને પ્રયત્ન કરશું. અને વોર્ડમાં બૂથે બૂથે અત્યારે હાલની તારીખે અમારા વોર્ડ ઇન્ચાર્જ નિમાઈ ગયા છે અને 2-3 દિવસમાં બૂથ ઇન્ચાર્જ પણ નિમાઈ જશે. એટલે ટૂંકમાં કહીએ તો ખૂબ માઇક્રો પ્લાનિંગ સાથે અમે લોકો આગળ વધી રહ્યા છે. અહીંયા ભૂલ એ થઈ છે કે જે ક્ષત્રિય સમાજ 80% બીજેપી તરફ હતો અને એને ખબર જ છે કે કઈ રીતે લડત લડવાની છે, તો હવે એને સમાજ તરફથી સ્ટેન્ડ લેવાનું છે, ત્યારે કોઈ પણ પ્રકારની ભૂલ નહીં કરી અને હવે આગળ વધવા માંગે છે.
ભાજપ પણ મનાવવાના પ્રયાસ ચાલુ કરી દીધા છે, ડેમેજ કંટ્રોલની શરૂઆત કરી દીધી છે. જે રાજકોટમાં જ બેઠક મળી, શું લાગે છે કે ભાજપ ક્ષત્રિય સમાજને મનાવી લેશે એવું લાગે છે?
મનાવી તો બિલકુલ નહીં લે, પણ અમે મેન્ટલી એટલા પ્રિપેર થઈ ગયા છે કે જ્યારે આચારસંહિતા બંધ થશે, જ્યારે રણસિંગુ ફૂંકાવાનું બંધ થશે, ત્યારે છેલ્લા 48 કલાકમાં ભાજપ અમને હવે એવું દેખાઈ રહ્યું છે કે સામ દામ કોઈ પણ રીતે અમને ટ્રાય કરશે બનાવવાનું, તો એના માટે પણ અમારું માઇક્રો પ્લાનિંગ રેડી થઈ રહ્યું છે કે કોઈ પણ રીતે અમને જોઈ, કારણ કે હવે દેખાઈ રહ્યું છે કે આ એક સચોટ માંગને સાદી રીતે ન માનતા કોમ્પ્લિકેટ ઊભું કરે છે અને એવી નિમ્ન લેવલની રાજકારણમાં જઈને તાનાશાહી શરૂ કરી દીધી છે ને, તો એ તાનાશાહીમાં હવે અમે મેન્ટલી પ્રિપેર થવા લાગ્યા છે કે આ વસ્તુ સામાજિક ધોરણમાંથી આ રાજકીય રીતે રાજકીય રૂપ લઈ રહ્યું છે, ત્યારે છેલ્લા 48 કલાકમાં કયા કયા પ્રકારના એ અમને પરીક્ષા લેશે, તો એના માટે અમારે શું કરવું એના માટે પણ અમારા ભાઈઓ સચેત થઈ ગયા છે.
બીજા શું શું આયોજન રહેશે? હનુમાન જયંતિ છે, જે રીતે એવી પણ વાત મળી રહી છે કે હનુમાન ચાલીસા જે છે એના વિશે શું કહેશો?
અમે લોકો પ્રતિક ઉપવાસ સમયે આવતીકાલે હનુમાન જયંતિ છે અને ચૈત્ર મહિનાનો સમય ચાલી રહ્યો છે, ત્યારે લગભગ દરેક જગ્યાએ પ્રયત્ન છે કે અખંડ હનુમાન ચાલીસાની ધૂન બોલાવાશે અને ભગવાન અમને આ અધર્મ સામે, ક્ષત્રિયો તો અમથા અધર્મ સામે લડી રહ્યા છે, ત્યારે ઇતિહાસ ફરી એકવાર પુનર્જીવિત થઈ રહ્યો છે, ત્યારે ચોક્કસપણે અમે એમાં ભાગ ભજવીશું અને અખંડ હનુમાન ચાલીસા દરેક ઠેકાણે થશે અને કાલે એના માટે અસંખ્ય લોકો પણ આવવાના છે, તો એના માટે પણ અમે બીડું ઝડપ્યું છે કે પ્રતિક ઉપવાસની સાથે એક ધાર્મિક કાર્ય પણ થઈ શકે.
એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જે ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે તે બીજા રાજ્યમાં પણ લઈ જવામાં આવશે, એના વિશે શું કહેશો?
જી, ચોક્કસપણે આપ સૌને ખ્યાલ હશે એ પ્રમાણે એક રાજકોટમાંથી જો ગુજરાતનું રૂપ લઈ શકતું હોય તો અહીંયા આગળ એક પ્લસ પોઈન્ટ એ પણ છે કે જે સંગઠન કેટલા વખતથી આડું અવળું એટલે કે છૂટક છવાયું હતું, હવે એને આપ સૌએ જોયું હશે કે 14 તારીખનો દિવસ જે અમારા ક્ષત્રિય સમાજમાં કાયમ માટે યાદ રહેશે, ખૂબ સરસ સ્વયંભૂ જે લડત ચાલી રહી છે પોતાની અસ્મિતાને, આ એક અનોખા પ્રકારનું આંદોલન છે કે જેમાં લોકશાહીની જાગૃતિ અને સ્ત્રીઓનું માન સન્માન કેટલું જળવાઈ રહે છે, લોકો ક્યાં ક્યાંથી કેટલે અંશે કેટલે ખૂણે એ લોકોને દુઃખ લાગ્યું હશે કે તેઓ ઘરે ઘરેથી પગપાળા છે 5-5 કિલોમીટર ઘરે બબે દિવસ અગાઉ નીકળ્યા, બબે દિવસ પછી પહોંચ્યા, ઘણા લોકો પહોંચી નહીં શક્યા, તર્ક વિતર્ક ઘણા બધા થયા, છતાં પણ શિસ્તબદ્ધ રીતે ટીટોડાના ઈંડાનું પણ એક વાયરલ મેસેજ જોવા મળ્યો. તો આ બધી વસ્તુને નોટ કરતા જ્યારે પણ હવે ચૂંટણી થવાની છે અને જે પણ પરિણામ ભોગવવાનું છે, પણ આ આંદોલન એક સંગઠન રૂપે ચોક્કસપણે એક નવું રૂપ ધારણ કરશે.
તો હાલ તો જે છે ક્ષત્રાણીઓ જે છે તે લડી લેવાના મૂડમાં છે અને Kashtriya Samaj દ્વારા જે છે પાર્ટ 2 શરૂ કરવામાં આવ્યું છે અને આ પાર્ટ 2 જે છે તેને રાજ્યની બહાર એટલે કે બીજા રાજ્યમાં પણ લઈ જવામાં આવશે અને તમામ પ્રકારના માઇક્રો પ્લાનિંગ કરીને જે છે આયોજન બનાવવામાં આવશે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું Vaat Gujarati પર.